આ તો એમ હોવું જોઈએ. આ તો કે ભરવાડનો દીકરો મરી જાય ક્યાં બાપનો દીકરો, એવું ન હોવું જોઈએ. હા, મજા આવે ભલામણ હાસ્ય. અને મને તો લોકો મુંબઈ તેડાવે, ભાઈ હાવ નવું કીધું એટલે તમને કહું, હમણાં તો પ્રોગ્રામમાં જામે ને એટલે માણા ઓટોગ્રાફ લે વિવેકભાઈ, કા સહી લે કા ફોટો પડાવે સેલ્ફી. મુંબઈમાં એવું નથી. મુંબઈમાં પ્રોગ્રામ જામ્યો ને તો મને કે તમારે ચૂમી લેવા દેવી પડશે. એટલે ચૂમી ન હોય, આ વિડિયા ઘરે વિડીયો જોતા હોય નહીં કે ચૂમી આમ આમ ગાલ પાસે રાખે પછી આમ આમ ચૂમી લે. એટલે ચૂમી, મેં કીધું ભાઈ વિડીયા બંધ કરો, ઘરે અમારે ભરવાડમાં માન કરીને એકદમ સેટિંગ થયું હોય રહેવા દો. તા કે નહીં હો ભાઈ ચૂમી તો દેવી જ પડશે. તમે કીધું હે ભાઈ જો અમારે કાઠિયાવાડમાં ચૂમી હાટે ચૂમો થાય હો, તા કે તો રહેવા દો. કીધું એમ નહીં, મુંબઈમાં બહુ પ્રોગ્રામ જામે એટલે ગળું આમ પાયે રાખીને આમ એમ ચૂમી લે એટલે એમને મજા આવે. એટલે અમારે એવું નહીં. હા, એક બસમાં હું જાતો ને ભાઈ મને ઘણા બધા કે તમે બધી કેટલી જાતના અવાજ કરો છો, તો એક અવાજ કરું તમારા સુરત હારા પ્રતાપ તો સુરતના, સુરતમાંથી જ મારું નામ બન્યું અને અત્યારે આજ દુનિયામાં અહીં સુધી હું પહોંચ્યો છું. હા, એકવાર 1992માં હું આ સાંજીના મિત્રો આવે ને ત્યાં સુધી છું, પછી તમ તમારે જેને ભાવ છે એને જ આપણે સાંભળવા છે. આમ સ્વિચ દબીને એટલે મજા આવે તો તાળીને દાદ દેજો, નકર તમ હવે તાળી ન પાડતા. આમ સ્વિચ દબી એટલે આવો ડોરબેલ વાગ્યો. ડોક્ટરની ચેમ્બરમાં જાઓ, મિનિસ્ટરની ચેમ્બરમાં તમે જાઓ, વકીલોને તમે મળો, એટલે મોટા મોટા ધનવાન માણસને ત્યાં જાઓ એટલે ત્યાં ડોરબેલ હોય, સ્વિચ દોરેલી હોય, માથે ટંકોરો દોર્યો હોય, પછી આમ આમ સ્વિચ દબે ને તો આવો અવાજ આવ્યો. મુંબઈમાં તો લોકો તાળીઓનો દાદ દે એમ કે આ મળે. એટલે મેં કીધું because do something never negative. તમે જોક્સ કીધેલો કોકનો કહી શકો, ગાયેલું ગાઈ શકો, પંપુડા નો વગાડી શકો. હા, અમારે રાજકોટમાં ઓલા મશીન આવે, મશીન ગામડામાં તમે બધા અહીં વી આવ્યા ને તો ત્યાં તો કાંઈ મળે નહીં, એમ આ ઠેઠ લાંબા થાય છે. એમાં કુવામાં ઓલું મશીન મૂકેલું હોય પાણી ખેંચવા, એ રાજકોટની મશીન હોય ને માથે કાચની શીશી બાંધી હોય, એને સેલપ ન આવે, એને ઉપાડવા માટે હેન્ડલ મારવું પડે, હેન્ડલ. એટલે એમાં ટીબી થઈ ગયો ને એનાથી હેન્ડલ ન લાગે, એ તો જેને હષ્ટપુષ્ટ હોય ને એનાથી જ હેન્ડલ લાગે. પછી આમ હેન્ડલ મારે ને પછી એમાં હવાનું પ્રેશર થાય ને એટલે આવી રીતે મશીન ઉપડે. જોજો. આમાં તમ તાર ઈકો ધીમો હોય છે તો મારો અવાજ જ વધી જાય છે. હા, હું તો દિવસે વાડીઓ વગાડતો જ વાડીઓ વાળા દોડે પાવડા મેકી મેકી. સુરતમાં મુંબઈમાં અમારો પ્રોગ્રામ વહેલા હારે મેં ગયેલા ફરવા, તેમાં એક જગ્યાએ આમ સર્કલ હતું ને, આમ સરસ મજાનું તળાવ બનાવેલું હતું, ત્યાં બધા બેઠા હતા. એમાં અમે બધા તબલાવાળા સાજિંદા મિત્રો ગયા. એમાં ગયા ને તો એક જણો વાંદરી લઈને બેઠેલો હતો, ડાકલું વગાડે ને આમ ડગ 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 વાંદરી ડિસ્કો કરે, તે બધા એને પૈસા આપે. તે અમે ઊભા હતા ને એમાં એક પતિ પત્ની નવા નવા પરણીને આવ્યા. એમાં પુરુષે પૂછ્યું વાંદરીવાળાને કે આ વાંદરી ક્યાંથી લાવ્યો? ત્રણ વાર પૂછ્યું, વાંદરીવાળો કાંઈ બોલ્યો નહીં. પછી પૂછ્યું તો ને એની પત્ની વાંદરીવાળા માથે ખીજાઈ ગઈ કે મારા ધણીએ તને ત્રણ વાર પૂછ્યું વાંદરી ક્યાંથી લાવ્યો, જવાબ કેમ નથી દેતો? ત્યારે એને વિવેકથી જવાબ આપ્યો કે બેન, એને ભલે મને ત્રણ વાર પૂછ્યું, મેં પૂછ્યું એને એક વાર.
એમને આ સમજ્યા જેવું છે. હા, એકદાન અમે બસમાં જતા ને, બસમાં ટ્રાફિક હતું, અમે બેઠા હતા, એમાં 60 વર્ષના માડી સડ્યા, જગ્યા નહોતી. જગ્યા ખરેખર યુવાનોને આપણે આપી દેવી જોઈએ, પણ જગ્યા નહોતી એટલે પછી કોઈ જગ્યા ન આપી. ડ્રાઈવર બહુ સમજણો હતો કે માં ઓલા ગેર બદલાવે ને, ગેર લક્ઝરી બસના એ ગેર બદલાવે ને બોનટ હોય, તો માં અહીંયા હું તમે બેસી જાઓ અહીંયા તમે, તક નારે ના મારા રોયા ના તો ગરમ હોય. તો કે પણ માં હું તમને ઓશીકું નાખી દઉં, ગાડલું નાખી દઉં, બેસી જાવ. તો ડોશીમાં બેસી ગયા. બસ હાલી 2-3 સ્ટેશન ગયા એટલે પછી પાછા એક ગામ આવ્યું ને બસ ઊભી રહી કે યુવાન દીકરી ચડી, 7-8 જણા ઊભા થઈ ગયા, આય બેસી જાઓ, આય બેસી જાઓ, આય બેસી જાઓ. બેન ખાનદાન હતા કે નારે ના, તા ડોશી બોલ્યા કે બેહી જા બટા, મારી જેવડી થાય ને તો આય બેહવાનો વારો આવશે, કે બેહી જા. એટલે અમુક જોક્સ એવા છે જે સમજાઈ જાય તો મજા આવે, પણ બધા મિત્રો જનો મળે. અમારે તો સારું જ બોલવું હોય અહીંથી, પણ તમારા માનને તમારા પ્રેમ ખાતર ગમે નથી ઘટના ઊભી કરવી પડતી હોય છે. પધારો પધારો. શ્રી વાણંદ યુવા શક્તિ યુવક મંડળ તરફથી આપણને 1101 રૂપિયાની જબરજસ્ત ભેટ આપી અને આ વિધવા બહેનોની જે સહાયની અંદર આપણને કાર્યક્રમમાં ઉમેરો કરે છે એ બદલ એને કોટી કોટી પ્રણામ. એટલે એક નાનકડો અવાજ લઈ લો એક લક્ઝરી બસનો, જેનાથી હું ખાસ ઓળખાવ છું. પછી તરત વિવેકભાઈ સાંચલા અને આપણે રજૂ કરી દઈએ, સાજિંદા આવી ગયા છે. અને આમ તો એ અવાજ પછી લેશું, આવે વિવેકભાઈ સાંચલા. નકર આપણે તો એવું ભાઈ પછી હવાર બોલીએ, આપણે તો એવું કાંઈ નહીં. તમ તારે ભાઈને સાંભળવા જીવનનો લાવો છે, આપણે માયક પકડી રાખવું એ સ્વભાવ જ નથી આપણો. હા, લક્ઝરી બસ છે ને, એક ભાઈ મને કહેતા, મને કે બસ વિશે તમારું શું કેવું ભરવાડ? મેં બસ ચીક ખાય. મને કે ભરવાડ બસ ચીક કોઈ દી ખાય? તમારે અહીંયા જો કેટલી પડી છે, કેટલા નામ લો, સંસ્કાર ને ભૂમિ ને યોગી દર્શન ને પ્રમુખ દર્શન ને પાર વગરની છે, પણ એના આમ સેલપ મારે એટલે આમ ઉપડે, જો આમ એને હેઠે એર સસ્પેન્શન ના ફુગા હોય બ્રેક મારવા માટે, કેપેસિટી બાર બ્રેક મારે એટલે આવી એર છોડે, એર છોડે એટલે બ્રેક મારતી એવું લાગે, જો આમ શીખ ખાતી એવું લાગે. તમે ઘેર ઠેલા મૂકવા જાવ ને, તમારા ફૂઈને બેનને મૂકવા જાવ ત્યારે જોજો, પછી આમ ઉપાડે ને તો આમ થાય, જો આમ પછી પડી પડી હણતી હોય, એમાં ટર્બોના એન્જિન આવે એટલે એકદમ સ્લો સાયલેન્ટ હોય, આમ આમ થાય, જો આમ. પછી પેસેન્જર ગોઠવાઈ જાય, પછી કંડક્ટર આમ થાપલી મારે, જવા દે અને ઉપાડે. એ પેલો બીજો ત્રીજો, અમારે ગામડામાં તો પેસેન્જર લેવા આવે ને તો ગામડામાં રોડ બહુ હાંકડા હોય, સિંગલ પેટી રોડ હોય એમ, એટલે આમ ધીમે ધીમે આમ થાય. પછી ઓલા રોડમાં વળિયા આવે ને, અમારે એના સરપંચ હોય, ડામર ન હોય, ખાઈ ગયા હોય, કાંકરી હોય, એમ નહીં, આ તો કહેવાય નહીં. પછી આમ રોડમાં આમ હાલી જતી ને તો આમ થાય, પછી આમ રોડમાં હિંચકા આવે ને તો આમ થાય.
પછી આમ બળ કરીને ઉપડે, પછી પેલો બીજો ત્રીજો ચોથો ને પાંચમા નાખે અને પછી જે ઝીણો અવાજ થાય, હાઈવે ઉપર ચડે મનમોહન સિંહ જિંદાબાદ, એ 60 ફૂટનો ધોરી રિંગ આવે ને પછી જે ડ્રાઈવર ઉપાડે, આમ ઉપાડે, આમ ડ્રાઈવર સારો રોડ આવે એટલે દરેક ડ્રાઈવરમાં એ ગુણ હોય, આમ ખુશ થઈ જાય રોડ પાડે એટલે વાહન હાંકવાની મજા આવે. પછી પીડ પકડે ને પાંચમા ગેરમાં જાય ને આમ પછી આવડો મોટો પાડાના કાન જેવડા સાઈડ ક્લાસ હોય અને ડ્રાઈવર કંડક્ટર તો ગોટો વળીને મારી પાસે એમ ગાભો પડ્યો એમ હુઈ ગયો હોય અને ડ્રાઈવર એકલો હાલ્યો હતો ને ગીત વાગ્યા આવતા હોય, સાસ ગાલી દેવે દિયરજી મના લેવે સસરાલ ગેંદા ફૂલ, સાસ ગાલી દેવે દિયરજી મના લેવે સસરાલ ગેંદા ફૂલ, એવા ગીત વાગતા જતા હોય માલપા. અને એ ડ્રાઈવર આમ જતો હોય, પછી પેસેન્જર બધા ઊંઘ ઢળતા હોય માલપા. પછી જેમ વડોદરા ઓરું આવે એમ જામે, એમાં ખરી જામી ગયો ને એમાં કોઈ ખટરવાળો બ્રેક મારે, એને યાર બ્રેક આવે. હા, તો લક્ઝરી ટ્રાવેલર્સ ડ્રાઈવરનો હાંકતો નહીં, ડ્રાઈવર બ્રેકના સપલામાં ફૂલ પગ દઈ દે એટલે એને બ્રેક મારે ને લેન્ડર કહેવાય, એમાં અવાજ આવે તો આમ નક માલપા હુતા હોય બધા ગોટો વળી જાય. હા, હશે એના ઘર વસે હંપના જપને સાયકલના પંપ. અત્યારે તો એક ભાઈના સુખી માણાના ઘરે હું લગ્નમાં ગયો ને તેના લગ્નમાં ફડાક્યા ફૂટે એમાંય સંગીત વાગતું. બોલો. હા, ઓરિજિનલ. તમે અહીં ફડાક્યા ફૂટતા તમને ખ્યાલ હશે, ખાલી અનુભવ કરાવું. એમ ફડાક્યો ફૂટે ને જો આમ થાય બાપુ, આ ધ્યાન દેજો, આમ પેલા આમ અધર જાય ફડાક્યા એટલે સીટી વાગે પછી જ ફૂટે. હા હા, વાહ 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 વાહ, હે હા, વાહ વાહ. એટલે મોર બની અને થનગાટ કરે એવું આંગણું છે. એટલે વિધવા બહેનોની સહાય છે, પણ આપણે આનંદથી બધાએ મળી અને ભેગા મળી અને સહાય કરવાની છે. એટલે હું અહીંથી જેટલા ગીતો લઉં, આનંદ લઉં, આપણા ભજનો, આપણી ચોપાયું, રામાયણ એક બે લીટી લઉં સાહેબ. પછી આ તો એવું થાય કે માઇક મળી ગયા કે માણસ કંઈક મૂકતા નથી એવું હોતું બને. હો, મારું તો કામ એટલું છે કે હેડલિંગ કરી અને આપી દેવું જોઈએ. પણ એક બે લીટી કહું સાહેબ, આપ તો વિદ્વાન છો, જ્ઞાની છો, સમજુ છો, સમજદાર વર્ગ મળ્યા છો, એટલે વાત કરવાની મજા આવે. એક બે લીટી લઉં ચોપાઈની. નારાયણ સ્વામી બાપુ પૂજ્ય સ્વર્ગસ્થ નારાયણ સ્વામી બાપુ તો બહુ સરસ ગાતા. એકવાર એક સાખી ગાતા હું સાંભળતો આ ઓડિયો મોબાઈલમાં, મને ગમ્યું બહુ બહુ સરસ મિત્રો, બહુ સરસ. કરુણા પસરી જાય આખી હૈયાની માલપા તરબોળ થાય, આખું હૈયું આપણું ભીનું થઈ જાય, ભીંજાઈ જાય. જેમ આકાશમાં વાદળા છવાય અને માણસને અસર કરે ભેજની, જેમ તમારી ગાડીઓની કાચ ઉપર ઝીણા ઝીણા ઝાંઝવાના ઝાકળ આવે એવો ઝાકળ આવી જાય, એમ શબ્દોમાં એવું થાય સાહેબ. ભાવથી માણસ પલ્લી જાય, હો પલ્લી જાય. અને નારાયણ સ્વામી બાપુ ગાતા સાંભળજો. સિયારામ મય સબ જગ જાની, સિયારામ આ હકીકતમાં તુલસીદાસ મહારાજની ચોપાઈ છે. હવે જોજો. સિયા રામ મય સબ જુગ જાની, કરું પ્રણામ સુગ હોય સ્વામી. સિયા રામ મય સબ જગ જાની, સિયા રામ, સિયા રામ મય સબ જુગ જાની, કરું પ્રણામ જુગ હોય સ્વામી. બહુ સમજાય જેવી વાત કરી તુલસીદાસ મહારાજ. આખી જગતને સિયા રામમય જોવે, સિયા રામમય જોવે, આખું જગત પોતાપણું લાગે એની આ વાતો છે. આ સંસ્કૃતિના ડાયરા, લોક ડાયરામાં જીવતરનું ભાથું મળે છે સાહેબ, એમાં જીવતરનું ભાથું મળે છે. આ તો તમારી ભાવના ભાળી આનંદ ભાળ્યો એટલે બે ત્રણ લીટી ગાય, નકર અમારું તો કામ બોલવાનું છે. બોલી છે અમે, કોક કહે તો ગાઈ, પણ આપણા ભજનો કેવા રૂડા સાહેબ, બહુ સરસ ભજન આપણા. આપણા વડીલો 60, 70, 50, 100 વર્ષ પહેલા ભજન કરતા, ભલે સાજ નહોતા, સંગીત નહોતા, પણ એની મીઠાશ કેટલી હતી સાહેબ, એમાં કેટલી ભાવના હતી. વેદની વાતો કરે. આપણા ગામડાની માતાઓ બહેનો સામાન્ય રીતે રાહડા ગાતા હોય. આમ તો મારે વિધવા બહેનો તરફનો કાર્યક્રમ છે એટલે એક બે લીટી એની મારે કહેવી છે, પણ હું જ્યાં જ્યાં સમય મળશે ત્યાં કહીશ. ખાસ તો વિવેકભાઈ સંચાલા સાંચલા આવે એટલે આપણે એને પ્રથમ ગણપતિ દાદાનો રાઉન્ડ આપીએ, પછી એ મોજ કરાવે. પણ આપણા ભજનો કેવા સાહેબ, બહુ સારા સાજ મને મળ્યા છે. અને તારે એક બે લીટી મારે કેવી છે કે ગામડાની માલપા સામાન્ય બેન દીકરી ગણપતિ ગાતા તો કેવા ગાતા? વાવણી કરવા જતા ને, વાવણી કરવા તો વાવણીઓ હાથમાં હોય, હાથમાં મુઠ્ઠી દાણા હોય, એમાં જુવાર બીજ રહી ગયા હોય, બાજરાના બીજ હોય, જુવાર હોય, અને પછી વાવતા એને ભગવાનને યાદ કરે. એને વેદ વાંચ્યા નથી હો, પણ વાતું વેદ નહીં કરે હો, વાતું વેદ નહીં કરે. બોલો, એમાં વાતું વેદની છે. સામાન્ય રીતે એક વાત કરું સાહેબ, કબીર સાહેબ એક જગ્યાએ આમ બેઠા હતા ને, એમાં નાથી બે ત્રણ દીકરીઓ નીકળ્યા. સાંભળ્યા જેવી વાત છે, તમારા માટે હાવ નવું દર્શન છે. બે ત્રણ બેનું દીકરીઓ પાણી ભરવા જતા હશે પનારે, એમાં એકાદી દીકરીનું નવું નવું વ્યવહાર થયેલું ભાઈ, સાંભળજો હો મિત્રો. એટલે વ્યવહાર થયેલું ને તો એને હકપણમાં નથડી આપી હતી, નથડી. એટલે ઘડીક થઈને બેન નથડીને અડે અને એમ કે મારા યારે આપીશ, મારા ઘરવાળાએ આપીશ, મારા ધણીએ આપીશ. આમ બબે મિનિટે ત્રણ ત્રણ મિનિટે એને સંભાળે હોય એના ધણીને. અને કબીર સાહેબે ચિત્ર જોયું મિત્રો, આમ ચિત્ર જોયું ને, કબીર સાહેબ તો પરમાત્માનો હંસ કહેવાય કબીર સાહેબ તો. એટલે ઘડીક થઈને એમ કે મારા ધણીએ આપી છે આ નથડી, તો મારા યારે આપી છે. અને કબીર સાહેબ બોલ્યા, મિત્રો તમે નહીં માનો, કબીર સાહેબ બોલ્યા કે નથનિયાદી યારને તો ચિંતન બારંબાર, નથનિયાદી યારને તો ચિંતન બારંબાર, ઓર નાક દિયા કિરતારને ઉસે દિયા બિસાર. આ કેવો ન્યાય માણાનો, વાહ માણા વાહ. આ નાક ભગવાને આપ્યું છે, એને આપણે આખો દી કોઈ દી સંભાળવી છે? નકર એને સંભાળવા જોઈએ. એટલે એક બે લીટી લઉં કે રામ સમરતા રે કાંઈ ફિકર નહીં, પંડના પ્રાથક જાવે રે, તારા દુઃખ દરિદ્ર મટી જાવે રે, રામ સમરતા રે કાંઈ ફિકર નહીં.
પોપટભાઈ આયર આપણી સામે પધારી ચુક્યા છે. હવે સાંભળજો મિત્રો, બહુ સારી કડી કવિ કે છે. આ કાયામાં, આ કાયામાં પાંચ પુરુષ છે. જીઓ. આ કાયામાં પાંચ પુરુષ, એમાં તત્વે નજરે નાવે રે, માં તત્વે નજરે નાવે રે. આ કાયામાં પાંચ પુરુષ છે. પધારો, પધારો. સદગુરુ મળે તો ભેદ બતાવે, ઓલ્યા અજ્ઞાની અથડાવે રે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં, તારા બધા દુખડા મટાડું રે, તારા દુઃખ દારિદ્ર મટાડું રે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં.